હાય ગાઈસ, અમારે પ્રકાશ ઠાકોર ફોન ફેદર બે ગયા છે. જો
નહીં.
અમારે બે મજૂર છે, સાગર ને ભણો.
નહીં.
સાગર રેડી? હાય ગાઈસ, અમે આવી ગયા હતા રવડું છણવા. રવડું છણવાનું ચાલુ છે. ચમ કારીગર સારું છે ને? મોજ તમારે તમને યાર. મિત્રો, અમારે કારીગરી ટાઈસી છોડવાનું ચાલુ છે. જો ઓઠે ઓઠે ટાઈસી છોડે રા છે ને કારીગર,
છે છે.
પણ તમારો ચહેરો તો તો
હમ હમ વળી પાછા કોક એમ કહે કે છોડવા આવો મારીએ તો
જો તારી સોપડા મળ્યા છે ફટાફટ ને યાર લગાવીએ છીએ ત્યાં આયા છે ને. એક નંબર કામ કરે છે કારીગર. કોઈને તો તો કહેજો, ફૂટના પંદર રૂપિયા છે. આ કારીગર ભાવ વધારે છે પણ થોડા વ્યવસ્થિત, ખોમી આવતી નહીં.
ભાવ છે ને બધા આટલો હેડે છે બધે. શું કહું?
એ તો એક બીજા કારીગર છે આ ભાઈ.